Shree Raj Sari આજે ફરીથી યુનિક ડિઝાઇન સાથે આવી ગયા છે. સાડી બહુ જોરદાર રહેવાની છે અને જોતા તમને નજરમાં ખૂબ મજા આવી જાય ને એવી સાડીનો લુક લઈને આવ્યા છે. તો ફટાફટ પહેલાં તો છે ને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે શ્રીરાજમાં હંમેશા તમને લૂઝ ફેબ્રિકમાં, કોટનમાં એકદમ ન્યૂ કલેક્શન જોવા મળી જશે. એમાંય તે આજની સાડી છે ને ખૂબ સરસ રહેવાની છે. સાડીનો લુક એકદમ ડિફરન્ટ રહેવાનો છે. જે બેનુંને એકદમ મસ્ત લાઇટ વેર કલર કોમ્બિનેશન ગમતા હોય ને એની માટે બેસ્ટ વસ્તુ છે. તમે જોઈ શકો છો, આખી ક્રીમ કલરની સાડીમાં આપણે બોર્ડરનું એકદમ મસ્ત કલર મેચિંગ લઈને આવ્યા છે. એમાંય તે આજે રાણી કલરનું કોમ્બિનેશન બહુ જોરદાર રહેવાનું છે. આપણે સાડીનો કોન્સેપ્ટ કેવી રીતના છે ખબર છે? આખી સાડી વચ્ચે છે ને ક્રીમ કલરની રહેશે અને આપણે બોર્ડરની અને ડિઝાઇનની કલર છે ને ફર્યા કરશે. એમાંય તે આજે આપણે છે ને આ બોર્ડરનો કલર રાણી છે એટલે રાણી કલરનો પીસ ઓપન કરવી છે અને ડિઝાઇન ખૂબ સરસ રહેવાની છે. જે બેનું છે ને આટલી જોરદાર ડિઝાઇન લેવા માંગતા હોય ને તે તો પહેલાં ફટાફટ છે ને સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એટલી સુપર સાડી છે, પણ સાડીમાં એકદમ ડિફરન્ટ વસ્તુ લઈને આવ્યા છે. એ તમને આખી સાડી તમે જોશો ને પછી તમને આઈડિયા આવશે. એમાં છે ને એનો સ્ટાર્ટમાં આપણે બ્લાઉઝ આવવાનું છે. તમે જોઈ શકો છો, બ્લાઉઝ બહુ મસ્ત આપ્યું છે, કારણ કે આખી સાડી આપણે ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં છે, વચ્ચે લાઇટ લાઇટ ડિઝાઇન પણ આવવાની છે. એના માટે આખું બ્લાઉઝ છે ને એકદમ મસ્ત હેવી પ્રિન્ટેડનું આપ્યું છે, કારણ કે આખી સાડી એકદમ યુનિક અને ગાળા બોર્ડરની હોય એટલે એમાં છે ને આખું હેવી બ્લાઉઝ આવે, આખું પ્રિન્ટેડ બ્લાઉઝનું લુક વધારે સારો આવે. સાથે સાથે જે આ પેનલનો લુક આપ્યો છે ને આ વખતે બહુ જોરદાર અને ડિફરન્ટ આપ્યો છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત શાઇનિંગ વાળી પેનલ આવવાની છે અને સાથે વિવિંગ વાળું જે આપણે આવે છે ને શાઇનિંગ વાળી બોર્ડર, એ પણ એટલી સુપર આવવાની છે. એટલે બ્લાઉઝનો લુક તો બહુ મસ્ત આવવાનો છે અને બ્લાઉઝની બોર્ડરનો લુક તો એથી વધારે આવવાનો છે. તો એટલું જોરદાર બ્લાઉઝ ગમ્યું હોય ને અને આટલો મસ્ત કલર મેચિંગ હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હવે આપણે આખી સાડીનું લુક જોશું. તમે જોઈ શકો છો, આપણે આખી સાડી છે ને પોઝિશન પ્રિન્ટની સેમ ડિઝાઇન રહેવાની છે. પ્રિન્ટેડ ડિઝાઇનમાં પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન, એમાંય પાછી ક્રીમ કલરમાં આટલું મસ્તી કલરફુલ આવી ગયો છે. રાણી કલર એટલે પીસ તો કાંઈ ઘટવાનો જ નથી. એમાં ડિઝાઇનની વાત કરીએ ને તો સેમ આપણે પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન લઈને આવ્યા છે. આખી સાડી આપણે ક્રીમ કલરની રહેશે અને એમાં ડિઝાઇન બધી છે ને રાણી કલરના કોમ્બિનેશન સાથે અને મેથી કલરના કોમ્બિનેશન સાથે સાડીનો લુક સરસ મજાનો રહેવાનો છે. કારણ કે રાણી કલર બોર્ડરનો છે એટલે આપણે પલ્લુમાં રાણી કલર તો દેવો જ પડે અને ડિઝાઇનમાં રાણી કલર આવશે. એમાંય તેટલો મસ્ત પલ્લુ રહેવાનો છે. તમે જોઈ શકો છો, જે આ વચ્ચે છે ને પોઝિશન પ્રિન્ટની બ્રોડ ડિઝાઇન આવવાની છે અને વાડી વેલાને આપણે આખી લાઇનિંગ વાળું મસ્ત ફિનિશિંગ વાળું કામ આવવાનું છે. અને આ બોર્ડર છે આખી બહુ મસ્ત રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. રાજા રાણીનો આખો બોર્ડરનો કોન્સેપ્ટ રહેવાનો છે અને વચ્ચે બહુ જોરદાર પલ્લુ રહેવાનો છે.
પલ્લુ બહુ મસ્ત છે, લાઇટ વેર કલર કોમ્બિનેશન સાથે બોર્ડરનો કલર ડાર્કનું કોમ્બિનેશન જોરદાર લાગે છે. અને આ સાડી પહેરી હોય ને તો કોટન બેઝનો લુક આપશે. પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન હોય અને આટલી જોરદાર કલર કોમ્બિનેશન હોય તો સાડી તો લાગવાની છે. અને આ સાડી પહેરી હોય તો એકદમ ડિફરન્ટ લાગે, કારણ કે પહેલાં તો લૂઝ કપડું છે એટલે તમે આખો દી પહેરશો અને ગમે ત્યાં પ્રસંગમાં જાઓ ને તો પહેરેલી બહુ મજા આવશે, કારણ કે આખી હળવી ફૂલ સાડી હોય અને એટલી લાઇટ વેર સાડી હોય એટલે પહેરવાની તો મજા જ આવે ને આખો દીના ફંક્શનમાં. અને આ સાડી પહેરીને ગયા હોય ને તો એકદમ મસ્ત હેવી લુક આપે. હેવી લુકની સાથે આખી ડિઝાઇનની વાત કરું ને તો મસ્ત મજાની આપણે પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે. નીચે આપણે પેનલમાં આપણે મસ્ત આપણે રાજા રાણીનું આખું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સુપર રહેવાનું છે. પ્લસ આપણે જે રાણી કલરની પેનલ છે એકદમ મસ્ત શાઇનિંગ વાળી લઈને આવ્યા છે, જે આપણે મસ્ત ક્રેપ કપડામાં આવે ને સિલ્ક કપડું, એવું મસ્ત સિલ્ક આખું આખી બોર્ડર રહેશે. અને આ છે ને વિવિંગ વાળું જે વર્કની આપણે જે ફેબ્રિકની સાથે વણાકમાં આવે ને એ વસ્તુ રહેવાની છે. તો ઓલ ઓવર જે બોર્ડરનો લુક છે ને એકદમ ડિફરન્ટ આવ્યું છે આ વખતે અને એકદમ યુનિક લાગે છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે, કારણ કે એટલું મસ્ત શાઇનિંગ વાળું એમાં લાવ્યું હશે ને એકદમ ડિફરન્ટ લાગે છે. એમાં ત્યાંનો કલર તો કોમ્બિનેશન જો કેટલો મસ્ત રાણી કલર રહેવાનો છે. અને વચ્ચેની ડિઝાઇનની વાત કરું ને તો બહુ જોરદાર ડિઝાઇન લાવે છે, કારણ કે છૂટી છૂટી જે બહેનોને ગાળા બોર્ડર ન ગમતી એની માટે સ્પેશિયલ આ છૂટી છૂટી ડિઝાઇન નખાવી, કારણ કે ગાળા બોર્ડર કોન્સેપ્ટ તો પહેરવો હોય પણ વચ્ચે પ્લેન ન ગમતો હોય એની માટે આ બેસ્ટ ડિઝાઇન છે. કારણ કે છૂટી છૂટી આપણે ફૂલનું કામ, ઝીણી ઝીણી ફૂલડીનું કામ એ બહુ જોરદાર આપ્યું છે. અને પાછી ઉપરની સાઈડે આપણે પેનલનું કામ અને બોર્ડરનું વિવિંગ કામ તો આવવાનું છે. તો ઓલ ઓવર જો ને તો સાડી એકદમ યુનિક સરસ મજાની છે. અને કલર મેચિંગ તો જો કેટલો મસ્ત કલર મેચિંગ છે, કારણ કે આખી ક્રીમ કલરની સાડીમાં રાણી કલર આવતો હોય ને એટલી મસ્ત ડિઝાઇન હોય પોઝિશન પ્રિન્ટ, એટલે સાડીનો લુક તો સરસ મજાનો આવે. અને પાછું બોર્ડર જેવું આપણે બ્લાઉઝ આવે અને એકદમ મસ્ત આખું પ્રિન્ટેડ આવે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે ને, એકદમ ક્રીમ કલરમાં આટલો ડાર્ક કલરનું કોમ્બિનેશન કેટલી સુપર લાગે. અને આ સાડી પહેરી હોય ને તો એકદમ મસ્ત હેવી લુક લાગે. અને સાડી એકદમ મસ્ત કૂણી માખણ જેવી છે, કારણ કે 12 વાગ્યામાં આખો દી પહેરી હોય ને તો એવી કમ્ફર્ટેબલ રહીને આ સાડી, કારણ કે આખો દી પહેરવામાં પ્રસંગમાં ગયા હોય ને આપણે પહેરી ન શકીએ ભારે સાડી, તો એ લૂઝ સાડીમાં આટલી જોરદાર ડિઝાઇન હોય એટલે પહેરી જ ને જો કેટલી મસ્ત છે ને, એકદમ લચકા જેવી પાટલી પડે અને કૂણું માખણ જેવી બોર્ડર અને કપડું તો કૂણું માખણ જેવું હોય તો આટલી જોરદાર ડિઝાઇન હોય ને તો હારો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. એમાંય તેનું એકદમ મસ્ત એકદમ હેવી પલ્લુ રહેવાનું છે અને બ્લાઉઝ એકદમ મસ્ત હેવી રહેવાનું છે. જો કેટલું સુપર લાગે છે ને, તો આટલો મસ્ત કલર શેડ હોય ને એટલી મસ્ત ડિઝાઇન હોય ને તો સારો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. અને બાકીના કલર મેચિંગ બહુ મસ્ત રહેવાના છે. કીધું તો એમ તમને બતાવ્યા મુજબ આખી છે ને આપણે ક્રીમ કલરની સાડી રહેશે અને પેનલના કલર ફરશે, એટલે તમને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આવે ને એને બુક કરાવી લેજો, કારણ કે એટલી મસ્ત કૂણું માખણ જેવું કપડું હોય અને ડિઝાઇન એટલી મસ્ત યુનિક હોય. અને કલર મેચિંગની વાત કરું તો બહુ મસ્ત ઇંગ્લિશ કલરની સાથે ડાર્ક કલરનું કોમ્બિનેશન સુપર લાગે. જો કેટલો મસ્ત છે રામા કલર. રામા કલર તો એની ટાઈમ સરસ લાગે અને બ્લાઉઝ આવ્યા પછી તો બહુ સુપર લાગશે. જો એટલો મસ્ત લુક આવે છે ને. એની બોર્ડર તો જો કેટલો મસ્ત શાઇનિંગ વાળી બોર્ડર છે, વિવિંગ વાળું બોર્ડરનું કામ છે અને પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન એટલે કઈ પીસમાં ઘટે જ નહીં. અને એમાંય તે જો મરૂન કલર એટલો જોરદાર લાગે છે. ક્રીમ કલરમાં એટલો મસ્ત મરૂન કલર આવે એટલે સાડી તો વધારે સરસ લાગે અને ઘરચોળા જેવી સાડી પહેરી હોય ને એવો લુક આવે બેન. લૂઝ સાડીમાં આટલો જોરદાર લુક આવતો હોય તો હારો છે ને, જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાંય તે ગ્રીન કલર જો એટલો મસ્ત ગ્રીન કલર છે, એકદમ મસ્ત ઝેરી ગ્રીન કલર રહેવાનો છે અને પેનલ આટલી સુપર રહેવાની છે તે યુનિક અને સરસ મજાની રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે. ઘરચોળા ટાઈપની આખી લુક લાગે છે ને, કારણ કે દૂરથી સાડીનો જ ગેટઅપ એટલો આવે, કારણ કે પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન હોય એટલે સાડીનો લુક તો આવવાનો છે. એમાંય જો મેથી કલર કેટલો સરસ મેથી કલર એ લાગે છે. તો હારવાર છે ને સ્ક્રીનશોટ પાડો છો ને, કારણ કે કલર કોમ્બિનેશન બહુ સુપર રહેવાના છે અને ડિઝાઇનની વાત કરું તો બહુ સુપર અને સરસ મજાની ડિઝાઇન રહેવાની છે. કલર મેચિંગ છે ને, જે આપણે બોર્ડર હશે ને એવું આપણે બ્લાઉઝ આવવાનું છે, એટલે બહુ સરસ સાડી લાગશે. જો બીટ કલર, જે બેનના બીટ કલર લેવો ને એ તો બહુ સુપર કલર છે. જો લચકા જેવું કપડું ને એટલો મસ્ત કલર કોમ્બિનેશન છે ને, સુપર કલર કોમ્બિનેશન. તો જે બેનના કલર મેચિંગ એમાં હોય ને એમાંથી સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ મસ્ત લચકા જેવા કપડામાં અને એકદમ યુનિક એની પેનલ, પેનલની સાથે બોર્ડરનું વિવિંગનું કામ એ સુપર રહેવાનું છે અને સાડીનો લુક બહુ જોરદાર આવે છે. તમે જોઈ શકો છો આખી સાડીનો લુક કેટલા મસ્ત આવે છે અને આખી આપણે ચીકુ કલરની સાડીમાં એકદમ મસ્ત કલર મેચિંગ લઈને આવ્યા છે. તો જે બેનુંને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો. તમે જોઈ શકો છો કેટલી સુપર કલર મેચિંગ છે, કારણ કે આખી પોઝિશન પ્રિન્ટની સાડી છે, એકદમ હેવી એનો પલ્લુ છે અને બ્લાઉઝ એકદમ મસ્ત હેવી રહેવાનું છે અને જે આ બોર્ડરનું કામ છે ને વિવિંગ વાળું એ પણ એટલું સુપર રહેવાનું છે. અને આખી સાડીનો કોન્સેપ્ટ આખી ક્રીમ કલરમાં આપણે કલર મેચિંગ લઈને આવ્યા છે. તો જે બેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.